ચાલજો દોસ્તો, હું છું તમારી mangu. તો એનું નામ છે મંગુની મંગુગીરી. તો મારી ચેનલને છે ને લાઈક, શેર ને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, અને પેલું આવે ને બેલ આઇકોન, એને દબાઈ દેજો. ટીડિંગ.
બુન, બુન, બુન. જીજાજી,
ભાઈ હું છે આ અફડો ફોફડો આવી ગયો?
રમતાને અડકાયું કૂતરું કરડ્યું છે કે શું?
એક બહુ મોટો ગુંડોમાં પાછળ પડ્યો જીજાજી.
એટલે આ બધા ગોમના ગુંડા તારી પાછળ શું કરવા પડે છે? કારણ કે તું ગુંડો છું, ગુંડા જેવા કોમ શું કરવા કરું છું ભાઈ?
બોલવા દો ને, પણ શું કહેવા માંગે છે?
જી- જીજાજી, હું સાચું કહું છું યાર.
તો હું ચો જૂઠું કહું છું? હું સાચું જ સિરિયસલી કહું છું, તું ગુંડો જ છું.
તે આ જીજાજી, મારા જીવ પર આવી બનેલી છે ને તમે પંચ પર પંચ ફોડ્યા કરો છો.
અરે ભાઈ, જીવ ઉપર આવી હોય તો એ ધંધા આદરો એવા જીવ ઉપર લેવાય એનો અમે તંદુરસ્ત છું, તને કશું નહીં થાય. બોલ શું થયું?
જીજાજી, હું મેં છે ને સોનું સંકી પોહેથી પાંચ લાખ રૂપિયા ઉધાર લીધા હતા.
અચ્છા, કુના પાસે?
સોનું સંકી.
અલ્યા ભાઈ, તું ઓળખું છું એ કોણ છે? સોનું સંકી?
સોનું સંકી.
આ એ જ કહું છું, સોનું સંકી એટલે આ એરિયાનો બહુ મોટો ગુંડો છે, ડોન છે, ડોન.
આ ચો ગયું રમતુડિયું મારા શેઠના રૂપિયા લઈ મળે એટલે જો તને ભડાકા ના દઉં ને તો મારું નામ પંટર નહીં. તો રમતુડિયા.
આ મારું બેટું અહીં કણ શું કરે છે? અલ્યા એ આ તો ભારે માથા ભારે છે. એટલે આ તો પંટરિયો છે, પંટર. એના કરતા તો એની બંદૂકડી લોબી છે અને પાછો બંદૂકડી લઈને રમતુડી રમ આ નક્કી ઓલા રમતાને ખોટતા લાગે છે. લ્યા, આ તો એવો ભયાનક છે ને. આ પેલો કોણ છે? આ સોટા શકીલનો માણસ છે. ના, સોટા શકીલ જરા વધારે પડતું થઈ ગયું. ઓ ઓલો ડોન કોણ છે? ડોન, હા હા હા, સોનું. હા, એ સોનું ડોનનો માણસ છે. સોનું સનકી, મારો બેટો જબરો સનકી છે. અને આ તો પંટરીયો તો ઈંધીએ સનકી છે. બંદૂક લઈને આવ્યો છે. ના, રમતો રમતો હમણાં જ દોડીને અંદર ગયો છે. નક્કી કંઈક લોચો છે. મારે મંગુબુનને વાત કરવી જ પડશે. એ મંગુબુન,
જોયું, આ વહુનો ભાઈ કેવો મારા દીકરાને ભરવી દે છે, હલવાડી નાખે છે.
એના હાથ નીચે સિત્તેર એંસી માણસો તો હથિયારો લઈને કોમ કરે છે, બીજી કોઈ વાત જ નહીં. આઈને સીધું બે નારીની બંદૂક લઈને આમ ફોટ કરીને ફોડ નાખે છે. ઓને ઓને અને પણ તે શું કરવા પૈસા લીધા?
માં જરૂર હતી એટલે લીધા હતા, પણ હું પાછા નહીં આલી શક્યો.
પત્યું. એક કોમ કર ભાઈ, મને વિશ્વાસ છે તું પાછા આલી હકવાનો નથી. અરે તું જો એ ઢોરવાનો હોય મારા માથે તો હું આલી નહીં હકવાનો પાંચ લાખ રૂપિયા. એના કરતા બે નારી વારી આવે છે, બે જ મિનિટમાં પડાવી દે તારો કેસ પતી જો. હા,
શું એટલે મારા ભાઈ મારી નાખવું તમારે?
તો પાંચ લાખ રૂપિયા ચોથી હાલ છે?
તો કોક આઈડિયા કરો એમાં એવું થોડી હોય.
શું આઈડિયા કરો, કોક આઈડિયા કરો. સોનું સંખી આ તો પંગો લીધો છે માણસે, એને ફોન બોન પડે છે. જેટલા રૂપિયા પાંચ લાખના વ્યાજ હડતો સાત લાખ રૂપિયા લઈ જશે, જોજે તું. હજુ તને ખબર નહીં, બહુ ડેન્જર માણસ છે. હવે જો ભાઈ, આ તે
એટલે ઓ જીતુદા, ઓ mangu બોહેન, એટલે ગજબ થઈ ગયો છે.
શું થઈ ગયો?
એટલે આ બહાર છે ને ઓલો પંટર આવ્યો છે, પંટર.
પાછો નવો પંટર ચિયો આવ્યો?
એ ઓલા સોનું સંકીન તો ઓળખો ને, આ ઈનો માણસ છે, ઈનો ફોલ્ડર પંટર પંટર. એટલે બે નાળી વાળી મોટી બંદૂક લઈ અને રમતુડી રમતુડી એવી બૂમો પાડે છે.
આ લે, તું બચી ગયો. એ રમતા નહીં ખોરતો, રમતુડીને ખોરો છે.
ગુસ્સામાં કે છે રમતુડી.
જોયું, મેં કહ્યું તું આવી ગયો અહીં સુધી છે.
હા
અલ્યા ભાઈ, પણ બે મિનિટ, તું આ સોનું સંકીન ઓળખું છે એવી રીતે?
તમે હાથું નતા
જીતુલાલ, એક ટેમ આપણો પણ હતો.
હા
હું સોનું સંકીના હાથ ને ત્યાં કામ કરતો હતો.
હા, ગપ્પો માં શું કામ કરતો હતો ઉઘરાણીનો?
હે જુઠ્ઠા.
એ ઉઘરાણીએ જાય ને એ પેલા એમની ગાડીને હું લુગડું મારી આવતો હતો. બોલ.
હા, તો તારે એ રીતે બોલવું જોઈએ કે હું ગાડીનો લુગડો મારતો. અરે જીતુ, એવું બધું કરવાની ચો જરૂર હતી?
અરે પણ મારી વાત છોડો, એ આ રમતાજીનો ખોળે છે mangu બૂન, ખરેખર ખતરનાક છે પંટરીઓ. આ સીધી ભડાકે જ હશે.
અરે પણ હવે આમાં અમે તો, અરે પણ બે મિનિટ, મને એ ખબર નથી પડતી કે સોનું સંકી મારા ઘરમાં શું કરવા આવે છે?
કેમ કે આ અહીંયા છે.
અહીંયા છે તો ભાઈ કાઢે ને તો જાય ગોમડે, ગોમડે આવશે સોનું સંકી. અહીં મારા ઘરમાં હરખ તો ગાલવાની શું જરૂર છે?
એનું એડ્રેસ મેં આલ્યું તું,
અચ્છા, એ એટલે પણ મારા ઘરનું એડ્રેસ આલવાનું તને કોણે કીધું તું?
પેલું જોઈએ ને, પેલું કે પૈસા લો તો પેલું શું સાક્ષી બાક્ષી જોઈતા હશે, ગેરંટેડ, એમાં તમારું નામ લખાય.
ગેરંટેડ.
બહુ હોશિયાર છે.
આધાર કાર્ડ આલ્યું તું.
આ આ મારા દિયોર મને મારા આવશે ચિયાક દાડો લેવા દેવા વગરનો. આ જાણવા હોય તાણ હરખ તો મારા ઘરમાં જ ગાલવાનો હોય યાર. એ મર્યા આયો સોનું છે ભાઈ, ઓને હંતાડ તું ચોક
બોલા
તું આ નહીં, અંદર હેડ તું.
ભાઈ જા.
અંદર દઉં છું, તમે હાચવી લેજો.
હો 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 યાર. એ ભાઈ, તું બેલ વગાડ્યા વગર સીધો મીધો અંદર આવી જાય ને, ખુલ્લું જ છે.
ખોલ.
ઓય ઓય ઓય, ટાડો ફટ ટાડો ફટ. આ સાઉથના વિલનની જેમ એન્ટ્રી ના માર. હા, હું ગુજરાતી કલાકાર છું, બીવું નહીં. અને આ દરવાજાને ધીરે લાત માર ના ભાઈ.
રમતું જ વાગ્યો.
અરે પણ ભાઈ,
પંટર ચમ છે ભાઈ, મજામાં?
કરે કોઈ અને ભોગવે કોઈ. હે ભગવાન, રહેમ કરજો, મારા દીકરાની લાજ રાખજો.
રમતું ચોસે
એ ચોકરા માજ્યો છે.
ચો રમવા જોશે.
ઓય વહુ, એને કહી દે છ મહિના છ મહિનાથી ઘરે જ નહીં આવ્યો.
રમતો રમતો તો કલકત્તા ગયો છો, કલકત્તાનું પાન ખાવા.
હા
ભાઈ પૈસા આપવાના નહીં, વીસ રૂપિયાનું પોન ખાવા કલકત્તા બે હજાર ખર્ચો કરે.
એ ગુંડાભાઈ, એ ગુંડાભાઈ, હા મારી વહુ ફેંકું નંબર એક છે. મારી વાત સાચું માનો, જો સાચો ગુનેગાર તમારે પકડવો હોય ને, અંદર બાથરૂમમાં છે, બાથરૂમમાં. આ ગુંડાભાઈ મારું માનતા નહીં.
તું ભાઈ હોભર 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 મારા ભાઈ, તું છે ને બધું લોજિક ના દોડાવે.
અરે
ઓય આય પેલા અહીં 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 બેહી તો આપણો ઘરનો જ સોફા છે, બેહો, આવો આવો. આમ કોઈ મહેમાન આવ્યો તો બેહવું પડે પેલા એને, એમ ને. અને આ બેનારીઓ પાસે રાખ, એ પાસે ફૂટે તો વધુ નહીં, આ બાજુ ફૂટે ને તો પ્રોબ્લેમ થાય. હવે હવે વાત શું છે એમ કે હે.
આ રમતો છે ને મારા બોસના પાંચ લાખ રૂપિયા લઈને ગયો છે.
અચ્છા,
પાંચ લાખ નહીં દેખાતા, વ્યાજ નહીં દેખાતું, રમતોય નહીં દેખાતો. એક મહિનાનો વાયદો કરેલો.
દેખાશે દેખાશે. આ આ તો પણ તમારા પૈસા તો હશે તો આટલા બધા ઉકરો છો, તમારા બોસ ના થઈ યાર. તમે આટલું બધું ઉકરીને શું કરવા ઘી કાઢો છો યાર?
અરે મારા બોસના રૂપિયા મારા જ છે.
એમ?
આખું ગામ ફરી વર્યો, આ છેલ્લી સોસાયટી છેલ્લો ખૂણા વાળું ઘરમાં મળ્યો.
હા.
આજ પૈસા જોઈએ, આખું ઘર ચેક કરી, આજ પૈસા નહીં મળ્યા તો રમતો ના મળ્યો તો કોકના ને કોકના ભડાકે દઈશ. કંટાળી ગયો હું.
એક કોમ કર, ઓને ભડાકે દીધે એટલે ગાભો મારવો એના કરતા ગુજરી જવું સારું એમ.
લાલ, હું અહીંયા તમને હાચું છું ને તમે મને પૂરીએ ચડાવો છો.
રેવા દે રેવા દે, એ મેં મરી ગયેલો છે. હા જુઓ, આમાં મૂળ ગુનેગાર તમારી દ્રષ્ટિએ રમતાજી છે, બરાબર છે? હવે રમતાજી તો એ આધાર છે નહીં, તો અમારી જોડે જીભાજોડી કરીને આ બંદૂકનો નારિયો બતારી બતારીને તમે શું કરવાના છો? હે
પણ રમતો મારે જોઈએ. અહીં દોડતો દોડતો આવ્યો છે, તમકો રમતો છે નહીં, રમતો રમવા ગયો, પેલા કે રમતો ફોન ખાવા ગયો.
હા, એટલે બરોબર છે, તમે પણ બરોબર છે તમે જે વાત કરો છો, પણ તમારા ઘરની તલાશી બલાશી લેવી હોય ને તો એનો વોરંટ જોઈએ પોલીસ પાસેથી.
વોરંટ આવી
એમ ઓમ રાખો. હા, તમારે વોરંટ, આ વોરંટની તમારે શું જરૂર પડે? તમે ઘરના જ માણસ છો ને યાર. હે, તમે તમારે તપાસ કરવી હોય તમને કોઈ વાંધો જ નહીં.
એમ સીધા આવો તો.
કરો કરો કરો. શું તપાસ કરીને ઘી કાઢશે? એ દિવાલ છે સિમેન્ટની.
ભાઈ, કોઈકના બેડરૂમમાં ના ઘુસાય યાર. જોઈ લો, જોઈ લો, તમે તમારા બાયણે પછવાડે ઉપર કબાટ ઉપર ને બધે જોઈ લો, કોઈ ટેન્શન નથી. હા હા, જુઓ, જવું છે બાથરૂમ? બાથરૂમ તો જી આવો, ફ્લશ કરજો પણ. હા, નહીં જવું? હા, કોઈ નહીં. અલ્યા ભાઈ, કબાટ ને રવા દે ને ભાઈ, કપડો છે, લુગડો તાર લીધો હશે, જૂનો પડ્યો છે, લીધા. હા, બરોબર છે. ખોરવાની પદ્ધતિ સારી છે એમની, નહીં? મને લાગે પેલા સીઆઈડી માં છે. આ શું છે ભાઈ? આ શું છે? આ એટલી બુદ્ધિ નથી હોય, શું કહેવાય ઓને? ડોમચ્ચો કહેવાય, ડોમચ્ચો.
ડોમચ્યો,
હા, અને આ તો તમને ખબર નહીં, હું ગોમડેથી લાવ્યો તો મસ્ત આમ મજબૂત એકદમ ડોમચ્ચો, આમ તૂટે નહીં. અરે હવે તો હાથ પેઢીથી આવા ડોમચ્ચા મળે તો ગોમડો ચાલે. ગોમડામાં મને બહુ ડોમચ્ચો ગમતો ને તો ઉઠાઈ લાવ્યો હું.
ઓના કરતા તો પકડાઈ ગયો હોત ને તો સારું થાત. આ જીજાજી સર આખી જિંદગીનું હાટું મારવા બેઠા છે લાગે. ચોરી જોઈ ગોદા મારે છે, ચોરી જોઈ ગોદા મારે છે.
હા, મારે હું દાડા બહુ થાકી જાઉં ને, કેડો દુખતું હોય ને આમ તેમ થતું હોય ને, તો બસ આ ડોમચ્ચો મને બહુ સાથ સહકાર આલે, બહુ મજા પડે આ ડોમચ્ચા પર. વાહ વાહ.
તમારા ડોમચિયા ઉપર મારે બેહવું તો પડશે જ.
એમ ડોમચ્ચા પર બેસો, એક ડોમચ્ચો બીજા ડોમચ્ચા પર બેસે, કેવો લાગશે? લે બે
ગમે તેવું લાગે પણ બેહવું તો પડશે.
બે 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 ડોમચ્ચે બે સેન ટનાટન કેવો લાગ્યો?
તમારું ડોમચિયું તો જબરું મજબૂત છે.
હે ને, તાર ચાંદનો તો કઉ છું.
મજબૂત છે ડોમચિયું.
હા, તો હું ચાંદનો તો કઉ છું કે ડોમચ્ચું છે.
ડોમચિયાની વાત જવા દે, પણ રમતો મળતો નહીં.
હા,
મારા બોસને ફોન તો કરવો જ પડશે. કાં તો આજે રમતો મળે, કાં તો પૈસા મળે. એના વગર તો હું પાછો નહીં જ જાઉં. મારા બોસને ફોન કરીને બોલાવવો જ પડશે.
મેં તને ત્રણ વખત કીધું કે રમતો હોય નથી નથી. હા છે મારી પાસે રમતું, બતાવું? આઈ લે.
રત્નો,
વધનું શું અમરા ખોરી લે ને ભાઈ, બે હવા દે ડોમચ્ચા પર શાંતિથી. હા, એને ના ખબર પડે એટલે એમ કરવું પડે.
अबे पंटर मेरे को काई को बुलाया रे? अबे आदि
अरे सलाम सलाम चंकी सेठ सलाम। मेरे को पहचाना?
<laughs> अबे आधी हड्डी का ढांचा तू इधर क्या कर रहे लाए रे?
मैं इधर को नौकरी करता है।
<laughs> इधर काई को नौकरी करता है रे?
सेठ पापी पेट का सवाल है ना, तो भूख लगती है ना।
ठीक है, एक दो तीन चार, इधर इस बंगले पे चार चार गाड़ियां पड़ेली है, तो वो अब्दुल के गैरेज पे भेजना है, ट्रैक्टर बुलाओ और उसको रवाना कर ताबड़तोड़। ये वो किसके लिए हुआ है?
अरे बॉस, रमता गायब हो चुका है, मिल नहीं रहा है।
रमता आई, वो कौन रमता जिसका पैसा लेने का है वो कहाँ किधर गया? चलो अपने ढूंढता अंदर जाने का मंगता रे।
अरे चलो बॉस चलो।
हाय किधर है रे रमता, किधर है, किधर कहाँ गया? अगर नहीं बताया तो एक गोलियां छह की छह ढाई ढाई ढाई। किधर गया?
અલ્યા આ તો આપણા ઘેર શંકી શેઠ આયા હતા. અરે યાર, તમને તો બહુ નોમ હોપર્યું મેં તો તમારું. એટલે હિન્દીમાં બોલતા હે? અરે तुम्हारे तो કેટલા બધા નોમ હોપર્યા है मैंने। अरे वट वट पड़ता है तुम्हारे नोम का तो। अच्छा देखो, मेरी एक बात सुनो, हूँ आपके क्या कहना चाहता हूँ कि तुम रमता को खोरते हो, यदि रमता मिल गया तो तुम ठे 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 करके सोए की सौ गोलियों मार देगा, तो हो गया क्या मर्डर।
हाँ हम्म हाँ हम्म
अब मर्डर होगा तो तुम कहाँ पे जाओगे? जेल में, और उसकी आजीवन सजा होती है।
आ जेल में जाओ।
तो तुम आखो जिंदगी अंदर जेल के अंदर हड़ के मर जाओगे, और तुम्हारी जिंदगी चंकी जैसी है। शंकी भाई क्यों बिगाड़ रहे हो?
ये तो साला अपन ने सोचा ही नहीं था रे।
तो फिर
बोल रहे हैं। अरे नहीं नहीं, लेकिन रमता किधर है?
अरे रमता इधर नहीं है।
साला मेरा पांच लाख रुपए का चूना लगा के चला गया, किधर को गया?
હવે <laughs> अरे यार તમે શંકી ભાઈ, तुम तुम समझता नहीं है। जो पांच लाख रुपया कहीं ए, कोई मोटी रकम नहीं है। पांच लाख रुपया तुम्हारा माटे चटनी जैसा है, है?
हम्म
अरे तो एक मेरी बात समझो, ગોઠવી લઉં થોડું।
हम्म
इसमें क्या है ना चंकी भाई कि देखो तुम भी रमता जी के पास पैसा मांगते हो, मैं भी ત્રણ વર્ષે અઢી સાતસો रुपया मांगता है, बराबर।
हम्म हाँ हम्म
अभी तुम्हारा असिस्टेंट भी मेरे घर पे असिस्टेंट है,
हाँ, ये साला अपन का असिस्टेंट था, हाँ, वसूली करता था।
बराबर। तो फिर और हम दोनों रमता के पास पैसे मांगने वाले हो गए, तो इस हिसाब से हम तो दोस्त हो गए ना।
हाँ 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 हाँ, बात सही है, लेकिन वसूली का क्या करे, पांच लाख रुपया।
तो फिर तुम शांति रखो बस। એટલે થોડીક વાર
अबे धीरिया ये क्या बोल रहे हैं, अपन के दिमाग का दही हो रहा है, समझा?
गुजराती सेठ ये गुजराती में बोलते, आप आराम से बैठो और હું सोचूं।
मेरे हाँ मेरे को थोड़ा थोड़ा हिंदी आवड़ता है, इसलिए थोड़ा मैं गड़बड़ घोटाले वाला बोलता हूँ, तुम थोड़ा समझी जाना। अभी देखो मेरी बात, मैंने पहले ही बताया कि आप भी मांगते हो, मैं भी मांगता हूँ, बराबर।
हम्म हाँ हम्म हम्म हम्म
यदि मैं मांगता हूँ तो रमता जी को मेरे घर में चमना हंताड़ूंगा मैं।
अबे तू गलत, रुक रे, तेरे को मारा नहीं कैसे, ऐसा ऐसा कर, साले कैसे तू इधर गलत एड्रेस पे आ गया? रमता इधर नहीं है, ये तो अच्छा इंसान है, अपन का दोस्त हो गया है फिर।
हाँ तो फिर ले फिर। અને એક વાત છે તમને કહી દઉં શંકી સાહેબ, ये ये जो कार्य है ना वो जरा टणी વધારે करता है।
हाँ हाँ हाँ
अरे उसने मेरा डोमच्चा बिगाड़ दिया। अभी डोमच्चा मैं मेरे गांव से लाया था, अब उस डोमच्चे पे बैठने का अधिकार मेरा है। अभी इसको मसा हो गया और मेरे डोमच्चे पे बैठ गया। अभी मसा वाला डोमच्चे पे कितनी गंध आती है, ये ऐसा करता है, गंदा है। इसको और मेरी तरफ से आली पाड़ो, एक
नहीं साले
डोमच्चा बिगाड़ता है। <laughs>
क्या गलत एड्रेस पे आ जाता है। रमता जो है वो नहीं है फिर।
नहीं है। अनो एक एक रिक्वेस्ट करता हूँ, तुम है ना ये ये तुम्हारा जो कार्य असिस्टेंट है उनको नौकरी से छूटा कर दो,
हाँ अरे सोचना पड़ेगा।
तो तुम सोच लेना। लेकिन अभी क्या है देखो, रमता जी का मैटर तो इधर अस्सी टका ओके हो गया है।
नहीं नहीं नहीं, मेरे को पांच उसका लेने का है और इनका साढ़े सात सौ रुपया है, तो अपन का तो दिमाग क्या वसूली कैसे करेगा?
देखो अवे अभी इसमें एक थोड़ा मैं एक आपको सजेशन देता हूँ, तुम अभी शांति रखो, बराबर है।
हाँ हम्म
अभी मैं मेरी बायड़ी को बोलता हूँ तुम्हारे लिए गर्मा गर्म चाय लाएगा। एक्चुअली तुम्हारे खोपड़ी का कोरमा हो गेला लगता है,
अपन का कोरमा हो गया है भेजे का।
तो फिर तुम शांति रखो, मैं मेरी बायड़ी को बोलता हूँ।
हम्म हाँ
हमारे यहाँ तो ट्वेंटी फोर आवर चाय रेडी रहती है। अरे बायड़ी आप ए, ए mangu चा, हाँ, देख हम तो बोलते नहीं, घर पे मेहमान आते हैं कि सटाक लेके चाय बन जाती है हमारे घर पे। तो लो एक एक बबे चुस्की मार दो, मजा आता है, हैं?
हाँ नमस्ते भाभी।
<laughs>
अबे ले रे, अबे ले, मैं तेरे को देता हूँ, पी
अरे तुम्हारा कलर मैच होता है कारिया, चा भी कारी है तुम भी कारे हो, मस्त लगेगा।
ले, पी पी। अबे अच्छे इंसान है रे, अच्छे इंसान है रे, कितना अच्छा चाय बनाया है।
<laughs> हाँ पियो पियो पियो। <laughs> अरे भाभी ने तुम्हारी बनाया है।
हम्म
<laughs> mangu કી ચાય યાની mangu કી ચાય.
अबे कालिए कितनी बढ़िया चाय है, एक नंबर की चाय है।
તમારે કોઈ જાણે પણ ચાય પીને કા મન કરે તો જતે આવતે ઇધર આ જાણે કા.
वाह वाह वाह।
એટલે ચાય ઇસકી બહુ કમાલ હે. એ આ લોકો હુઈ હેણે ગયા, ઈ ગાડી રાત રોકાણનો પ્રોગ્રામ છે કે શું? શું
અરે ચામાં છે ને ઊંઘની દવા નાખી દીધી મેં, ઉડાઈ દીધા.
બુદ્ધિશાળી નેકરી mangu, રમતાનો બચાયો તે. એ હવે છે ને કોઈ લમણાકૂટ કરો નથી, પોલીસને સીધો ફોન કરો, કારણ કે આમ તો પોલીસ જેટલા વર્ષોથી ખોરે છે અને ઓના ઉપર પાંચ લાખનું ઇનામ છે, એ ઇનામ મળશે ને આ પાછો પાછો બાયણે આવશે તે પાંચ લાખ હાલીને રમતો છૂટો. હે ને? ફોન કરો.
અરે શેઠ, તમે પોલીસને બોલાવશો તો પછી મને જેલ ભેગો ગાલશે.
તે તો ધંધો છોડી દીધો છે.
અને ડોમિચી બનાવી દેજો. પોલીસ આવે તો.
ગમ્યું ગમ્યું હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. ઘણી વખત mangu જે આઈડિયા મારે છે ને બહુ જોરદાર મારે છે, પણ મારે હિન્દીમાં થોડા લોચા છે. તમને ગમ્યા કે નહીં એ જરા કમેન્ટમાં લખજો. જય માતાજી. પોલીસ આવો.
ગમે તેવી પરિસ્થિતિ આવે પણ મારો જીતુ નંબર વન છે, બધું હાચવી લે. દરેક પરિસ્થિતિનું સમાધાન એની જોડે હોય.